બદ્રીનાથ ખાતે હિમવર્ષા શરૂ થઈ જતા મંદિરના કપાટ બંધ કરવામાં આવ્યા હતા. જુઓ ખાસ અહેવાલ.
ભારત વર્ષના ચાર ધામ બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને જમનોત્રી પૈકી બદ્રીનાથમાં આજે સવારે દર્શનાર્થીઓ બહુ બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આપણા કચ્છ વાગડ સંત સંધ્યાગીરી બાપુ આશ્રમના પૂજ્ય ભગવતગીરી બાપુ હાલે ત્યાં બિરાજે છે. એમણે આખો આંખે દેખ્યો અહેવાલ અને દર્શનાર્થીઓના જે અનેક દર્શનાર્થીઓ ઉમટ્યા છે એ ત્યાંથી આપણને અહેવાલ મોકલ્યો છે અને બદ્રીનાથ મંદિરના પરિસરના આપણને સૌને દર્શન કરાવ્યા છે. બાપુએ જણાવ્યું કે આજે કપાટ બંધ થશે અને વૈશાખ મહિનામાં આ કપાટ ખુલશે, ત્યાં સુધી મંદિર બંધ રહેશે અને વૈશાખ મહિનામાં પુનઃ બદ્રીનાથ આશ્રમના કપાટ ખુલશે. આજે સેંકડો લોકો આ ધામમાં ઉમટ્યા હતા. આજે છેલ્લો દિવસ છે અને હવે એમ કહેવાય છે કે ત્યાં કને થોડાક લોકો જે મંદિરના જવાબદાર પૂજારી વગેરે રહેશે અને ભારત સરકારની જે સુરક્ષા દળ છે એના જવાનો પણ ત્યાં રહેશે સુરક્ષા માટે. તો આજે બાપુએ એ પણ જણાવ્યું કે આજે લોકોનો પ્રવાહ નીચે ઉતરશે, આવતીકાલે બાપુ પણ ત્યાંથી પ્રસ્થાન કરશે. અને એમણે કહ્યું કે આજે માહોલ ફરીને બરફ વર્ષાનો શરૂ થયો છે, એની ચમક કચ્છમાં પણ જોવા મળી રહી છે. એટલે કચ્છમાં જે આજે નલિયાનું ટેમ્પરેચર એક અંકમાં આવી ગયું, એટલે આજે ત્યાં બદ્રીનાથમાં પણ હિમવર્ષા થઈ છે અને આખો માહોલ એવો છે કે સાંજે ફરી 6 વાગે હિમવર્ષા થશે અને રાતના બરફ પડશે એવું બાપુએ જણાવ્યું હતું. એટલે આખો અદ્ભુત નજારો બદ્રીનાથનો આજે સવારનો જ એ આપણને બાપુએ વિડીયો ઉતારી અને કેમેરામાં કંડારી આપણા માટે પ્રસાદના રૂપે બદ્રીનાથથી મોકલ્યો છે. બાપુનો દિલથી આભાર માનું છું અને મા ન્યૂઝના હજારો દર્શકોને આ લાવો મોબાઈલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી મા ન્યૂઝ આપી રહ્યું છે, એટલે મા ન્યૂઝને પણ લાખ લાખ અભિનંદન.
जय बद्री विशाल। आज श्री भगवान बद्री विशाल के द्वार बंद हो रहे हैं। आज से यहाँ देव ऋषि नारद जी पूजा प्रारंभ करेंगे। मनुष्य पूजा 6 महीने ही होती है, 6 महीना पूर्ण हो गए। यहाँ पर सौर मास को लेकर मागसर की 1.5 पूजा होती है मागसर महीने की। तो संक्रांत से संक्रांत माना जाता है। यहाँ पर सौर मास और चंद्र मास दो चलते हैं, तो यहाँ पर सौर मास को लेकर चलते हैं।
बहुत दर्शनार्थी भक्तगण आए हुए हैं भगवान के, अलग अलग प्रांतों से आए हुए हैं। ये आपको सूर्य पर्वत का दर्शन हो रहा है। यहाँ पर भी श्री नारायण पर्वत का दर्शन था। देखिए, ध्यान से देखिए, बड़े ध्यान से इसको दर्शन कीजिए। तो शेष सहस्र सिर वाले शेष जी का ये आकार का पर्वत नारायण पर्वत है। ये सूर्य पर्वत की चोटी दिख रही। नीचे माँ भगवती अलकनंदा बह रही है। नीचे गर्म कुंड है, तप्त कुंड, जिसमें भक्तगण स्नान कर रहे हैं। अलकनंदा का आपको दर्शन हो रहा है। नीचे कितनी निर्मल बह रही है यहाँ पर अलकनंदा। ये नारद शिला है। ये दूर अपनी कुटिया दिख रही है लाल, जहाँ एक ध्वजा, ध्वजा के पास में, ध्वजा के नीचे ही अपनी ही कुटिया है वो। मैं कल परसों वहाँ से फोटो बना के भेज रहा था। ये नर पर्वत, आप लोग सब इन सब चित्रों का दर्शन करके स्वयं अपने को सूक्ष्म शरीर से न बद्री विशाल में ही उपस्थित समझेंगे, ऐसा अनुभव करेंगे, ऐसा हमको लग रहा विश्वास है कि आज सूक्ष्म शरीर से आप लोग बद्री विशाल में ही इस टाइम भगवान का द्वार बंद की तैयारी चल रही, बहुत भक्तगण हैं।
એક વાત કહું, આ છે સમૃદ્ધિનું પેકેટ. આ કાર, આ ટ્રેક્ટર, આ બંગલો, આ બધું હરાસોના હાઇબ્રિડ વરિયાળી બિયારણની દેન છે. હરાસોના વરિયાળી બિયારણ વાવશો તો ગુંદિયાના રોગ અને દાણા બગડવા સામે રક્ષણ મળશે. ચક્કર મોટા અને ભરાવદાર થશે. એક્સપોર્ટ ક્વોલિટી જેવા મોટા દાણા અને વધુ ઉત્પાદન આપતું નિશાનનું હાઇબ્રિડ વરિયાળી બિયારણ હરાસોના.
અને તમારું ખેતર બંને મોજમાં લાગો છો ને?
સમયસરની મહેનત અને નિશાન બિયારણ હોય પછી કાંઈ ઘટે? આ સારી ગુણવત્તાવાળા જીરુના દાણાની સાક્ષીએ કહું છું કે નિશાન 44 વાવો એટલે તમે ધનવાન નક્કી.
ઓછા સમય અને પાણીમાં મબલક ઉત્પાદન આપતું સંશોધિત જીરું બિયારણ નિશાન 44, કિસાન કા ગૌરવ, નિશાન સીડ્સ.
કચ્છ શેઠ સપ્લાયર્સ. તો નોંધી લ્યો અમારું સરનામું: હરભોલે લોજ પાછળ, ભીડ નાકા બહાર, હોટલ ડાયમંડ સામે, ભુજ, કચ્છ. સંપર્ક વિનોદ શાહ, મોબાઈલ નંબર 9825156600. Riteshbhai, 9825432332. Office number 251653, 251660.